નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય ગુરુદત્ત. હું છું એસ્ટ્રોલોજર પ્રદીપ કુમાર મહેતા અને વૈદિક સાધના ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, બે હજાર પચીસ હવે બદલાઈ રહ્યું છે અને બે હજાર છવ્વીસનું આગમન થવા જઈ રહ્યું છે. આપણે સૌ ઈચ્છીએ છીએ કે નવું વર્ષ આપણા માટે સુખ, સમૃદ્ધિ અને સારું સ્વાસ્થ્ય લઈને આવે. આજના વિડીયોમાં હું તમને જ્યોતિષ શાસ્ત્ર અનુસાર એવા ત્રણ સરળ વૈદિક ઉપાયો બતાવવાનો છું. જો તમે વર્ષના પહેલા દિવસે એટલે કે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ કરી લેશો તો આખા વર્ષ દરમિયાન તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા, પોઝિટિવ એનર્જી જળવાઈ રહેશે, ભાગ્યનો સાથ મળશે અને જીવનમાં જે પણ ફેરફારો થશે તે તમારા માટે સકારાત્મક હશે. સૌથી પહેલો ઉપાય છે સૂર્યદેવની આરાધના. બે હજાર છવ્વીસના પહેલા સૂર્યોદય સમયે તમે તાંબાના લોટામાં જળ, થોડું કુમકુમ, અક્ષત એટલે કે ચોખા નાખીને સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરો. સૂર્ય આત્મકારક અને સફળતાના દેવતા છે. સૂર્ય તમારા જીવનમાં ઈચ્છાશક્તિ, અધિકાર, નેતૃત્વના ગુણો, પિતા કે પિતા સમાન વ્યક્તિઓ અને સરકાર અથવા ઉચ્ચ હોદ્દાનું પ્રતિનિધિત્વ કરે છે. દરેકના જીવનમાં સૂર્યની સ્થિતિ ઊંડી અસર પડતી હોય છે. તેથી વર્ષના પહેલા દિવસે સૂર્યને મજબૂત કરવાથી આખું વર્ષ માન સન્માન અને સરકારી કાર્યોમાં સફળતા ભર્યું રહેશે. અને હા, અર્ઘ્ય આપતી વખતે તમે એક મંત્ર જરૂર બોલજો. ઓમ ધ્રુણી સૂર્યાય નમઃ, ઓમ ધ્રુણી સૂર્યાય નમઃ. બીજો ઉપાય છે વિઘ્ન કરતા ગણેશજીનો. વર્ષની શરૂઆત વિઘ્ન વગર થાય તે માટે એક જાન્યુઆરીના દિવસે ગણેશજીને એકવીસ દુર્વા એટલે કે ધ્રોકડની ગાંઠ ચડાવો. તેમને ગોળનો ભોગ ધરાવો. પ્રાર્થના કરો કે હે પ્રભુ, બે હજાર છવ્વીસમાં મારા પરિવાર પર આવનારા તમામ સંકટોને આપ હરી લો. ગણપતિ બાપા સમૃદ્ધિ અને સફળતાના દેવતા છે. તેમની કૃપાથી અપાર સુખ, ધન અને લાંબી આયુષ્યની પ્રાપ્તિ થાય છે. ત્રીજો અને સૌથી શક્તિશાળી ઉપાય છે દાન. જ્યોતિષમાં કહેવાયું છે કે આપણે જે આપીએ છીએ તે જ અનેક ગણું થઈને પાછું મળે છે. નવા વર્ષના પહેલા દિવસે કોઈ ગૌશાળામાં જઈને ગાયોને લીલું ઘાસ ખવડાવો અથવા કોઈ જરૂરિયાતમંદને ભોજન કરાવો. આ ઉપાય તમારા શનિ અને રાહુ જેવા ગ્રહોને શાંત રાખશે. સાથે જ જો તમે નવા વર્ષની શરૂઆતમાં નવગ્રહ શાંતિ પૂજા કરો છો તો તમને નવગ્રહોની કૃપા એકસાથે પ્રાપ્ત થશે અને ગ્રહોને લગતા તમામ દોષો દૂર થશે. તો મિત્રો, આ હતા એ ત્રણ સરળ ઉપાય તમે આમાંથી કયો ઉપાય કરવાના છો તે મને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. જો તમે તમારી રાશિ પ્રમાણે બે હજાર છવ્વીસનું ભવિષ્ય ફળ જાણવા માંગતા હો તો કોમેન્ટમાં તમારી રાશિ લખો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો. વૈદિક સાધના પરિવાર સાથે જોડાવા માટે સબસ્ક્રાઈબ કરો. જય ગુરુદત્ત, જય દત્તાત્રેય.